રૂપપુરા ગામમાં મંત્રીએ કર્યું શ્રમદાન. પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિએ રૂપપુરા ગામમાં યોજાયો સ્વચ્છોત્સવ કાર્યક્રમ. ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલે ગામમાં શ્રમદાન કરી આપ્યો સ્વચ્છતાનો સંદેશ. તો સ્વચ્છતા જ સાચી ભક્તિ છે, મંત્રીશ્રીએ ગ્રામજનોને આપ્યો પ્રેરણાદાયક સંદેશ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં 44 કરોડ ઘરોમાં શૌચાલય નિર્માણ. એક દિવસ એક કલાક એક સાથે અભિયાનથી ગામ ગામમાં સફાઈનો જાગૃત સંકલ્પ.
અને આ રીતે જો આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત રહેશું તો નરેન્દ્રભાઈનું સ્વપ્ન સ્વચ્છ ભારતનું છે, એ સ્વપ્ન સ્વચ્છ ભારત, સ્વચ્છ રાજ્ય અને સ્વચ્છ ગામ, આ સંકલ્પ થશે. પણ એનો પાયો આપણું ગામ છે. જો આપણે આપણા ગામથી જ આ બાબતની શરૂઆત કરી આપણા ગામને સ્વચ્છ રાખશું તો આ કાર્યક્રમ સફળ થશે. અને આ કાર્યક્રમ કોઈ બીજા કોઈ માટે નથી, આપણા બધાય માટે છે. જો આપણું ગામ સ્વચ્છ થશે તો આપણું આરોગ્ય પણ સારું રહેશે, ગામની શોભા વધશે અને આપણે આ સ્વચ્છતાના કાર્યક્રમમાં પૂરો સાથ અને સહકાર આપ્યો ગણાશે. મારી ગામવાળાઓને, સૌ ભાઈ બહેનોને, વડીલોને નમ્ર વિનંતી છે કે આપણે આ રૂપપુરા ગામને સ્વચ્છ ગામ બનાવીએ અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વચ્છ ભારત થકી વિકસિત ભારત 2047નું સ્વપ્ન પૂરું કરવામાં નિમિત્ત બનીએ, એ જ સૌ પાસે હું અપેક્ષા રાખું છું.